તરફ મોરબીના સિરામિક ઉદ્યોગમાં નવી જંત્રીના ભાવ વધારાને કારણે ઉદ્યોગકારો મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા બાંધકામ માટે બાર હજાર ત્રણસો રૂપિયા પ્રતિ સ્ક્વેર મીટરની જંત્રી નક્કી કરાઈ છે, જ્યારે વાસ્તવિક બાંધકામ ખર્ચ માત્ર પાંત્રીસો રૂપિયા પ્રતિ સ્ક્વેર મીટર જ થાય છે. જંત્રીમાં થયેલો સીધો ચારથી પાંચ ગણો વધારો નાના અને મધ્યમ ઉદ્યોગકારો માટે ભારે નાણાકીય બોજ બન્યો છે.
તો હાલમાં જે અત્યારે સરકારશ્રીના નિયમ મુજબ જે અત્યારે આપણી મોરબીની જે બાંધકામની જે જંત્રી છે એ અંદાજે બાર હજાર ત્રણસો રૂપિયા જેવી પર સ્ક્વેર મીટરની એક જંત્રી છે. પણ જે મોરબીમાં અત્યારે આપણે જે હાલના જે બાંધકામ થઈ રહ્યા છે, જે સિરામિક ઇન્ડસ્ટ્રીના જે શેડ બનતા હોય એના બાંધકામની કોસ્ટ મેક્સિમમ આપણે ગણીએ તો ત્રણસો પચાસ રૂપિયા પર સ્ક્વેર ફીટ આવે, તો આપણે અંદાજ લગાવી શકીએ કે પાંત્રીસો રૂપિયા પર સ્ક્વેર મીટરની કોસ્ટ આવતી હોય છે. હવે એનાથી ઊંધી ઇફેક્ટ જે અત્યારે વિસંગતતા જે છે એ એ છે કે પાછળના સમયમાં જે જૂની ટેકનોલોજી હતી અથવા તો નાના પ્રોડક્શન હતા એવા અત્યારે અંદાજે બસો યુનિટો જે છે અત્યારે બંધ પડ્યા છે. તો બસો બસો યુનિટોના માલિકોને અત્યારના જે પૈસા છે એ બધાના પોતાના, કોઈની આઠ વીઘા જમીન છે, કોઈની દસ વીઘા છે, કોઈની પંદર વીઘા છે, તો એવી આપણે એવરેજ ગણી શકીએ કે દસ વીઘા જમીનના શેડ બધાના ઊભા છે. તો એક શેડની કિંમત અંદાજે આપણે પાંચ કરોડ રૂપિયા પકડી શકીએ. પણ જો આપણે એ જંત્રી રિવાઇઝ થાય અથવા તો જંત્રી હાલના જે બાંધકામની કોસ્ટ આવે છે એ પ્રમાણે જંત્રી કરવામાં આવે તો હું માનું છું ત્યાં સુધી મોરબીના અંદાજે હજાર કરોડ રૂપિયા જે છે એ છૂટા થાય અને ઉદ્યોગકારોના જે પૈસા અત્યારે ફસાયેલા ફસાયેલા કે રોકાયેલા જે પડ્યા છે એ રોકાયેલા પૈસાને બીજી જગ્યાએ એને યુટિલાઇઝ કરી શકે.
તો આજે બાંધકામની કોસ્ટ ચોરસ મીટર ઉપર જોવા જઈએ ને તો ત્રણ હજારથી સાડા ત્રણ હજાર રૂપિયા આવતી હોય છે. જ્યારે સરકાર તરફથી જે આ જંત્રીમાં ચારથી પાંચ ગણો વધારો, એટલે કે એક ચોરસ મીટરે બાર હજારને પાંચસો રૂપિયા જેવું થાય. તો જોવા જઈએ તો જંત્રીના હિસાબે કોઈ યુનિટને આજે સેલ કરવું છે અથવા વેચવું હોય તો એ વેચાતું નથી. આ એક મુખ્ય કારણ છે. એટલે આજની તારીખમાં જોવા જઈએ તો એવી આ બધી જગ્યા રહી, શું થાય કે રોડ ટચ અને એકદમ કિંમતી જગ્યાઓ છે કે સરકારના જંત્રીના નિયમના હિસાબે આ મોંઘી જમીનો, એટલે એ ઇન્વેસ્ટમેન્ટ એક ડેડ જેવું થઈ ગયું છે. અંદાજે જોવા જઈએ તો બે હજાર કરોડ જેવું ઇન્વેસ્ટમેન્ટ આપણે આશરે ગણી શકાય એમ.